થરાદ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાતમાં ટીબી મુક્ત અભિયાન અંતર્ગત યોગ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. થરાદ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા સમગ્ર ગુજરાતમાં ડાયાબિટીસ મુક્ત અભિયાન અંતર્ગત યોગ તાલીમ શિબિરનું આયોજન કરવામાં આવ્યું છે. થરાદ શહેરી વિસ્તારની અંદર હડકવાઈ માતાજીના મંદિર ખાતે ભારત વિકાસ પરિષદ દ્વારા બનાવેલ ગાર્ડનમાં ડાયાબિટીસને લગતા યોગ તાલીમ શિબિરનું આયોજન ચૌદ નવેમ્બરથી પંદર નવેમ્બર સુધી એમ બે દિવસ માટે આયોજન કરવામાં આવ્યું છે. તેમાં ગુજરાત રાજ્ય બોર્ડના ઝોન કોઓર્ડિનેટર અજીતભાઈ પટેલ શનિવાર સવારે થરાદ ખાતે ડાયાબિટીસનું યોગ તાલીમ શિબિરનું સંચાલન કર્યું હતું, જેમાં બનાસકાંઠા જિલ્લામાં બેસ્ટ કોઓર્ડિનેટર દશરથભાઈ સોની તેમજ યોગ કોચ ડોક્ટર રીતેશભાઈ પ્રજાપતિ, ભારત વિકાસ પરિષદ પ્રમુખ ડોક્ટર કરશનભાઈ પટેલ સહિત શિબિરાર્થીઓ હાજર રહ્યા હતા. ત્યારે ડાયાબિટીસ અત્યારના ફાસ્ટ જીવન, જંક ફૂડ, માનસિક તણાવ, અનિયમિત જીવનશૈલી અને ખોટી દેખાદેખીનું પરિણામ છે. યોગ પ્રાણાયામ દ્વારા ડાયાબિટીસ કંટ્રોલમાં રાખી શકાય છે અને સ્વસ્થ રહેવાય છે.
ગુજરાત રાજ્ય યોગ બોર્ડ અને આરોગ્ય તેમજ પરિવાર કલ્યાણ વિભાગ દ્વારા આખા ગુજરાતમાં ડાયાબિટીસ મુક્ત અભિયાન અંતર્ગત પિસ્તાલીસ જગ્યાએ ડાયાબિટીસ મુક્ત અભિયાનના યોગ શિબિરો ગુજરાત રાજ્યમાં ચાલુ થઈ છે. એના માટે આપણે બધાએ ગુજરાત યોગ બોર્ડના ચેરમેન માનનીય યોગ સેવક શિશપાલજી તેમજ સમસ્ત ટીમનો આભાર વ્યક્ત કરીએ છીએ. બીજું, આજની આ જીવનની અંદર ઘણા બધા વ્યક્તિઓ ઘણી બધી બીમારીઓથી પીડાઈ રહ્યા છે. એની અંદર ડાયાબિટીસ ગુજરાત રાજ્યનું એક હબ બનવા જઈ રહ્યું છે, ત્યારે ગુજરાત રાજ્ય બોર્ડ દ્વારા જે નિર્ણય લેવાયો છે ખરેખર સરાહનીય છે. યોગ અને આયુર્વેદ દ્વારા તેમજ આસનો અને કસરત દ્વારા જીવનશૈલીની અંદર બદલાવ લાવીને તેમજ પ્રાકૃતિક ખોરાકની અંદર પણ લઈને આપણે બધા બીમારીઓથી મુક્ત થઈ શકીએ એના માટેનો પ્રયાસ છે. તો આજે થરાદની અંદર ભારત વિકાસ પરિષદ ગાર્ડન ખાતે ઉપસ્થિત રહેવાનો મોકો મળ્યો. મારી સાથે અહીંના જિલ્લા કોર્ડિનેટર માનનીય ભૂપતભાઈ સોની તેમજ સિનિયર યોગ કોચ ડૉક્ટર રીતેશભાઈ પ્રજાપતિ ઉપસ્થિત છે. તેમજ શિબિરની અંદર ઘણા બધા લાભાર્થીઓ ભાગ લીધો અને ખૂબ આનંદ આવ્યો. ધન્યવાદ. ઓમ ભારત માતા કી જય.